ભુજ તાલુકાના પ્રખ્યાત રતનાલ ગામમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ સાથે વિશેષ કાર્યક્રમ યોજાયો. રતનાલ ગામ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગમાં આગવી ઓળખ ધરાવે છે અને અહીંયા અનેક રાજકીય આગેવાનોનું વતન પણ છે. કાર્યક્રમ દરમિયાન કચ્છ જિલ્લા મહિલા મોરચાના મંત્રી, ભુજ તાલુકાના પ્રભારી યોશિકાબેન ભટ્ટ દ્વારા સખી મંડળની બહેનોને ભારત વિકાસ પ્રતિજ્ઞા અને આત્મનિર્ભર ભારત સંકલ્પ લેવડાવવામાં આવ્યો. બહેનોના હાથ પર કમળ અને આત્મનિર્ભર ભારતની મહેંદી પણ આપવામાં આવી. જિલ્લા ભાજપની સૂચના મુજબ અંજાર શહેર ભાજપ મહિલા મોરચા દ્વારા સ્વદેશી અને આત્મનિર્ભર ભારતની થીમ ઉપર મહેંદી કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ કાપડી સમાજવાડી પાછળના ગ્રાઉન્ડ ખાતે દબડા વચ્ચે યોજાયો હતો.
લઉં છું કે
હું ભારત માતાની સેવા અને સન્માન માટે સંકલ્પ લઉં છું કે
મારા રોજિંદા જીવનમાં હું વધુમાં વધુ
મારા રોજિંદા જીવનમાં હું વધુમાં વધુ
ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ
ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ
અને આયાતી વસ્તુઓની જગ્યાએ
અને આયાતી વસ્તુઓની જગ્યાએ સ્વદેશી અપનાવીશ.
સ્વદેશી અપનાવીશ. ઘર, કાર્યાલય સ્થળ અને સમાજમાં
ઘર, કાર્યાલય સ્થળ અને સમાજમાં
ભારતીય ઉત્પાદનોને
ભારતીય ઉત્પાદનોને પ્રાથમિકતા આપીશ.
પ્રાથમિકતા આપીશ. તેમજ ગામ, ખેડૂતો તથા કારીગરોને
તેમજ ગામ, ખેડૂતો તથા કારીગરોને
સમર્થન આપીને
સમર્થન આપીને
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
યુવાનો અને બાળકોને
યુવાનો અને બાળકોને
સ્વદેશી અપનાવવા માટે
સ્વદેશી અપનાવવા માટે પ્રેરિત કરીશ
પ્રેરિત કરીશ અને નવી પેઢીને
અને નવી પેઢીને
સ્વદેશીનું મહત્વ પહોંચાડીશ.
સ્વદેશીનું મહત્વ પહોંચાડીશ.
પારિવારિક અને સામાજિક
પારિવારિક અને સામાજિક જીવનમાં
જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ.
ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ.
પર્યાવરણ પ્રત્યે
પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને
સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.